માંડવી બાર એસોસિએશને અચોક્કસ મુદત સુધી હડતાલ શરૂ કરી છે. સરકારના સચિવાલય વિભાગ દ્વારા ફેમિલી કોર્ટની માંગ સંતોષવામાં આવી છે અને મુન્દ્રા ખાતે ફેમિલી કોર્ટને મંજૂરી અપાઈ છે. જો કે સચિવાલયના આ નિર્ણયનો માંડવી બાર એસોસિએશન દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે અને એવી દલીલ રજૂ કરી છે કે માંડવી ખાતે ફેમિલી કોર્ટની જોગવાઈ હોવાથી ફેમિલી કોર્ટ માંડવીને ફાળવવામાં આવે. આ પ્રકારની માંગ સાથે આજથી માંડવી બાર એસોસિએશન દ્વારા અચોક્કસ મુદત સુધી હડતાલ પર ઉતરવાનો નિર્ણય જાહેર કરવામાં આવ્યો છે. મામલતદાર કચેરીએ વકીલ દ્વારા આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી.
જો થોડો સમય પહેલાં માંડવીમાં ફેમિલી કોર્ટ મળવાની છે અને અહીંયા તૈયારીઓ પણ થઈ ગઈ હતી અને આમ જોઈએ તો વિસ્તારની દ્રષ્ટિએ પણ માંડવી વધારે છે, વસ્તીની દ્રષ્ટિએ પણ માંડવી તાલુકો વધારે છે, તો સ્વાભાવિક છે ફેમિલી કોર્ટના કેસો પણ અહીંયા વધારે હોય. તેમ છતાં કાલે 8એક વાગે સરકારશ્રીના પરિપત્રથી એવું નક્કી કરી કે ભાઈ મુન્દ્રાને ફાળવી દેવામાં આવી છે, જે આ માંડવીને અન્યાય થયેલું છે. અને માંડવીને જો ફેમિલી કોર્ટ ન મળે તો માંડવીનો વિસ્તાર મોટો છે અને કોટાયા છે, હાલાપર છે, લગભગ 60-70 કિલોમીટર દૂરથી આવવું પડે. અને ફેમિલી કોર્ટના જે કેસો એવા છે કે જે ગરીબ માણસો છે એને પૈસા પણ ખર્ચ લાગતો હોય અને અહીંયા માંડવીથી ઉहाँ જાય તો બહુ તકલીફવાળો કામ થાય. અને સરકારશ્રી તેમજ હાઈકોર્ટનો એવો અભિગમ છે કે જે ન્યાય છે એ તમારા દ્વારે, એવી જો વસ્તુ હોય કે ન્યાય માણસના દ્વાર સુધી પહોંચે એવું જો અભિગમ હોય અને આવી રીતે જો ત્યાં ફાળવી દેવામાં આવે તો બહુ ગંભીર ઘટના છે. અને એના માટે માંડવી બાર એસોસિએશન હડતાળ પણ કરી છે અને તમામ રીતે અમે લડી લેવાના મૂડમાં છીએ. અને માંડવીને જો આવી રીતે અન્યાય થતું હોય તો ભવિષ્યમાં બહુ ગંભીર નિશાની છે. આ આપણે એસડી કોર્ટનું જોઈએ તો પણ જે તે વખતે માંડવી નગરપાલિકાથી મુન્દ્રા તે ગ્રામ પંચાયત હતી, તેમ છતાં ત્યાં ફાળવી દેવામાં આવી. પછી પ્રાંત કચેરી પણ માંડવીને ફાળવી, મુન્દ્રાને ફાળવી દેવામાં, જ્યારે કે માંડવી મોટો વિસ્તાર છે, ગ્રામ પંચાયતની દ્રષ્ટિએ જોઈએ તો પણ માંડવી મોટો વિસ્તાર છે, તેમ છતાં માંડવીને હળહળતો અન્યાય કરી અને જે આવી રીતે માંડવીને અન્યાય કરવામાં આવે છે અને માંડવીના જે કામો છે એ ટલે ચડાવી દેવામાં આવ્યા છે. તો એના માટે હું માંડવીની પ્રજાને પણ અપીલ કરું છું, આ સરકારને પણ અપીલ કરું છું કે માંડવીને જે અન્યાય થતો એ અટકાવવામાં આવે અને નહીં તો અમારા ગાંધી ચિંધ્યા માર્ગે અમારે જવું પડશે, એવું તમારા માધ્યમથી હું સૂચના આપું છું. સવારે ધારાસભ્યશ્રીથી વાત થઈ હતી, એને લેટરે પણ મોકલાવ્યો છે અને એ એવું કીધું કે ભાઈ કાલે તમારાથી મિટિંગ કરીને અમે ઘટતું કરશું. પણ મને એ સમજાતું નથી કે અમારી જે એસડી કોર્ટ મંજૂર થઈ તેને 2 વર્ષ થવા આવ્યા છે, તેની હજી કોઈ અહીંયા હજી કોઈ શરૂ નથી થઈ. જ્યારે આ તો ખાલી એક જ 24 કલાકમાં ત્યાં ઠરાવ પણ થયું, એવું ઓર્ડર પણ આવ્યો અને ત્યાં મંજૂર પણ થઈ ગયા અને 2 દિવસમાં ચાલુ પણ થઈ જશે એ પ્રકારનું પરિપત્ર છે. તો આ કઈ પ્રકારનું તે ન્યાય છે? તો અમે ધારાસભ્યશ્રીને કહી કે તમે સરકારમાં બેઠા છો તો તમે માંડવીના છો, તો માંડવી માટે તમારે ન્યાય માટે અમે તમારે પ્રયત્ન કરવા પડે એવું ધારાસભ્યશ્રીને પણ અહીંયાથી અપીલ કરું છું. જો અમે આરપારની લડાઈ લડી લેવાના મૂડમાં જ છીએ કે ભાઈ અમારે જો અને અમારે હક માંગીએ છીએ, એવું નથી કે કોઈ કોઈનો હક છીનવવા માંગીએ છીએ. અમે કોઈ મુન્દ્રાને પણ અન્યાય કરવા માંગતા નથી, પણ માંડવીની જે સુવિધાઓ છે એ શું કામ છીનવવામાં આવે? અને જો માંડવીની સુવિધા છીનવવામાં આવે છે તો અમારે ગમે એ ભોગે માંડવીને ક્યારે પણ અન્યાય થવા નહીં દઈએ, એવી તમારા માધ્યમથી હું બધાને સૂચના આપું છું.
આ મુદ્દો અમારા માટે વકીલ અને માંડવી જનતા માટે ઘણો ગંભીર એટલા માટે છે કે આ આખી કોર્ટ ત્યાં જાય છે, જેથી બધાને ત્યાં મુન્દ્રા ધક્કા પડશે. માંડવી જ્યુડિશિયલ ડિપાર્ટમેન્ટમાં પહેલી વખત એવો બનાવ બન્યો છે કે જે એક તાલુકાથી બીજા તાલુકા રાતોરાત બદલી કોર્ટની થઈ હોય. એટલે અમે પ્રોટેક્શન છીએ અને આવેદનપત્ર એટલા માટે જ આપીએ છીએ કે અચોક્કસ મુદત સુધી અમે કોર્ટથી કામકાજથી અળગા રહેશું. પ્રજાને પણ ધક્કા પડશે, નુકસાની થશે. સરકાર વિચારતી નથી કે આ શું કામ કરે છે ને માંડવીને અવારનવાર આ બાબતે અન્યાય થાય છે. અમારા પોલિટિક્સના જે કોઈ આગેવાનો છે શું કામ નથી બોલતા એ પણ ખબર નથી પડતી.
હવે જે પ્રશ્ન કોર્ટનો છે, માંડવી કોર્ટની બિલ્ડિંગ જે છે એમાં 4 કોર્ટોનો સમાવેશ થઈ શકે એટલી, કારણ કે વિશાળ બિલ્ડિંગ છે, હાલમાં પણ જગ્યા ખુલ્લી છે. અને બીજું કે જે તે વખતે કારણ કે માંડવી કોર્ટને કારણ કે લેટર એવું જાણ મૌખિક કરવામાં આવેલ હતી અને એમાં પણ કારણ કે ત્યાંથી એવી રજૂઆત થઈ હતી કે માંડવી કોર્ટે મૌખિક પોતાનો જવાબ એવો મોકલાવ્યો હતો કે અમારી પાસે રૂમ ખાલી છે અને પૂરતી વ્યવસ્થા છે અને સગવડ છે. તેમ છતાં કાલ સુધી કારણ કે અમારો જે કોર્ટનો રૂમ છે એ સફાઈ થઈ ગયો, કમ્પ્લેટ હતો. તેમ છતાં પણ કાલે સાંજે કાયદા વિભાગ દ્વારા સચિવાલય દ્વારા મુન્દ્રાને 8 વાગે લેટર આપ્યો અને કારણ કે મુન્દ્રા ફેમિલી કોર્ટ આપવાનો નિર્ણય કરવામાં આવેલ છે. જેથી અમે કાયદા મંત્રાલય અને સચિવાલયને જે કારણ કે સચિવે હુકમ કરેલ છે એમને અમે વખોડીએ છીએ અને વિરોધ કરીએ છીએ અને જલ્દીથી જલ્દી માંડવી કોર્ટ માંડવીને અને માંડવી કોર્ટમાં ફેમિલી કોર્ટ મળે તેવી અમારી રજૂઆત છે. આમાં એવું છે કે ફેમિલી કોર્ટ છે, ફેમિલી કોર્ટમાં આપણે એચએમપી છે, છૂટાછેડાના કેસ છે, ભરણ પોષણના કેસ છે, પછી આપણે 125(3)ના ચડત ભરણ પોષણના કેસ ચાલે છે, એ સ્ત્રી લગતાના કારણ કેસ બધા ચાલે છે. એ તમામ સ્ત્રી એક અબળા છે અને અબળાને જ્યારે ન્યાય ન મળે ત્યારે કારણ કે આપણે માંડવી માટે કારણ શરમજનક વાત કહેવાય. આના માટે માંડવીના એવા ગામ છે, હાલાપર છે, આપણા ડેઢિયા ગામ છે, અને ત્યાંથી કરી અને મુન્દ્રા જવું હોય તો 100થી 125 કિલોમીટરનું અંતર કાપવું પડે છે. જેનાથી માંડવીને લેડીઝ અને સ્ત્રી જે છે એમને ન્યાય મળે એટલા માટે આજે અમે અચોક્કસ મુદત માટે અમે હડતાલ ઉપર ઉતર્યા છીએ. જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે હડતાલ અમારી ચાલુ રહેશે અને એના સિવાય જે પણ કાયદાકીય જે પણ પગલાં લેવાના પડશે એ અમે લેવા તૈયાર છીએ.
એક બાજુ સરકાર મીડિયેશન સેન્ટર તાલુકા વાઇઝ શરૂ કરવા જઈ રહી છે, પણ મીડિયેશન સેન્ટરમાં જે કેસો રાખવામાં આવે છે એ જ કેસો ચલાવવા માટે જો મુન્દ્રાને સત્તા આપવામાં આવે છે તો આ યોગ્ય ન કહેવાય, કેમ કે માંડવીમાં તમામ સગવડો આપવામાં આવેલી છે, તો કોર્ટમાં પણ તમામ સગવડ છે, તેમ છતાં પણ માંડવીને અન્યાય કરી અને મુન્દ્રાને આ સત્તા આપવામાં આવી છે. આમાં જોઈએ તો મહિલાઓ જ્યારે તકલીફમાં હોય છે ત્યારે ન્યાય મેળવવા માટે કોર્ટમાં આવતી હોય છે અને એ જ ન્યાય મેળવવા માટે જો એમને મુન્દ્રા જવું પડે તો આર્થિક પણ એને તકલીફ પડે અને શારીરિક પણ એને તકલીફ ભોગવવી પડશે.